હિટ એન્ડ રનની ઘટનામાં એક યુવકનું મોત નીપજ્યું. valiya ankleshwer માર્ગ પર પોલ સ્કૂલ પાસે અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હતું. ankleshwer valiya રોડ ઉપર સેન્ટ પોલ સ્કૂલ પાસે અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા બે પૈકી એક યુવાનનું ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ankleshwer valiya માર્ગ ઉપર અકસ્માતની ઘટનામાં વધારો થયો છે, ત્યારે આજરોજ સાંજના સમયે બે યુવાનો બાઇક લઈ valiya રોડ ઉપર સેન્ટ પોલ સ્કૂલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહન ચાલકે બાઇક સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્યને ઇજાઓ થતાં 108ની સેવા વડે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે પોલીસ ગુનો નોંધાતા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ankleshwerની નિરંજન લેબોરેટરીમાં આગ ફાટી નીકળતા ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવાઈ. ankleshwer જીઆઈડીસીમાં આવેલ નિરંજન લેબોરેટરીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને 5 ફાયર ફાઇટરો દ્વારા કલાકોની જહેમત બાદ આગને કાબૂમાં લેવાઈ હતી. ankleshwer જીઆઈડીસીમાં અનેક આગ લાગવાના બનાવ બનતા રહે છે, ત્યારે આજે વધુ એક વખત આગનો બનાવ બન્યો છે. જીઆઈડીસીમાં આવેલી નિરંજન લેબોરેટરીમાં અચાનક ભયાનક આગ ફાટી નીકળી હતી, જેના કારણે કંપનીના કામદારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે આગના ધુમાડા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગની જાણ ankleshwer ફાયર વિભાગના 5થી વધુ ફાયર ફાઇટર વિભાગને કરવામાં આવતા તેઓ લાશ્કરો સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને આગને કાબૂ મેળવવાની કવાયત હાથ ધરી હતી. આગની જાણ થતાં જ ફેક્ટરી અધિકારી સહિતના સંબંધિત અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. જો કે આગ કયા કારણસર લાગી હતી તે જાણી શકાયું નથી. 5થી વધુ ફાયર ફાઇટરોએ કલાકોની જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી.
આજે બપોરે અંદાજે 12:15 વાગે ankleshwer જીઆઈડીસીમાં આવેલ નિરંજન લેબોરેટરી નામની કંપનીમાં કંઈક ઝૂંપડામાં જે પાછળ મજૂરોના હતા એમાંથી આગ કંપનીમાં ફેલાઈ ગયેલી. તો ડીપીએમસી ફાયર સ્ટેશન પર મેસેજ મળતા ડીપીએમસીની અમારી બધી ફાયર ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ તથા અડધા પોણા કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી ગયેલ છે. વધારાની મદદ માટે પાનોલી તથા બીજી કંપનીઓના ફાયર ટેન્ડર પણ બોલાવેલા છે.
અહીંયા ankleshwerમાં અમારી જીઆઈડીસીમાં નિરંજન લેબોરેટરી કરીને એક યુનિટ આવેલું છે, કેમિકલ ડિસ્ટિલેશનનું યુનિટ છે. એમાં અચાનક ફાયર થયેલું અને ઘટના સ્થળે અમે લોકો આવી ગયેલા. તરત ડીપીએમસીની અમારા ફાયર ટેન્ડરો તરત જ આવી ગયેલા અને અત્યારે હાલ સંપૂર્ણ કાબૂમાં છે. કોઈ કેઝ્યુઅલિટી કે કોઈ નાની મોટી પણ ઈજા કોઈ વર્કરને અત્યારે થઈ નથી. આગ લાગવાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ જોતો બાજુમાં એક ખુલ્લો પ્લોટ છે, તે માણસો રહેતા હોય અને રસોઈ કરતા હોય કે એવું કોઈ કારણ અત્યારે અમારા ધ્યાનમાં આવેલું છે. ફેક્ટરીની અંદર કોઈ ફાયરનું કે કોઈ ઇલેક્ટ્રિકનું accident હોય એવું કંઈ હાલ જણાતું નથી.
netrang તાલુકાના અસનાવી ગામે મામલતદારના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ હતી. netrang તાલુકાના અસનાવી ગામે સંકલનના અધિકારીઓ દ્વારા રાત્રિ સભા યોજી વિવિધ પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ રાત્રિ સભામાં તાલુકા સંકલનના અધિકારીઓ પણ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિવિધ યોજનાની વિસ્તૃત રીતે ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ સ્થાનિકોના પ્રશ્નોને સાંભળવામાં આવ્યા હતા. તેનું નિરાકરણ લાવવાના પ્રયત્નો વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હરેક તાલુકામાં રાત્રિ સભા યોજી લોક પ્રશ્નો સાંભળવામાં આવે છે અને તેનું નિરાકરણ લાવવા માટે વહીવટીતંત્ર દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. jumbusar મામલતદારે કપુરિયા ગામે રાત્રિ સભાનું આયોજન કર્યું હતું. jumbusar તાલુકાના કપુરિયા ગામે મામલતદાર દ્વારા રાત્રિ સભા યોજાઈ હતી. jumbusar તાલુકાના કપુરિયા ગામે મામલતદારની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં ગ્રામ લોકોના પ્રશ્નો સાંભળી તેનો યોગ્ય હકારાત્મક નિકાલ કરવા ખાતરી આપવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓ અને તેના લાભ અંગેનું જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સંકલનના અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આજ રોજ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીની પ્રમુખતામાં જિલ્લાનો સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સ્વાગત કાર્યક્રમમાં અરજદારોના વિવિધ 18 જેટલા પ્રશ્નો સપાટી ઉપર આવ્યા હતા, જે પ્રશ્નો સંબંધિત અધિકારીઓ સાથે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને આ 18 જેટલા પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરવા માટે સૂચના અપાઈ હતી. vagra તાલુકાના સંભેટી ગામે રાત્રિ સભા યોજવામાં આવી હતી. vagra તાલુકાના સંભેટી ગામે vagra મામલતદારની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજવામાં આવી હતી. મામલતદાર અધિકારી vagra દ્વારા તાલુકાના સંભેટી ગામ ખાતે રાત્રિ સભાનું આયોજન કરાયું હતું, જેમાં સરકારની વિવિધ યોજનાઓ વિશે ગ્રામજનોને માહિતગાર કરાયા હતા. સાથે જ ગ્રામજનોના સ્થાનિક પ્રશ્નોને સાંભળી તેનો સકારાત્મક નિરાકરણ લાવવામાં આવશે તેવા પ્રયત્નો હાથ ધરાયા હતા. આ સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કાર્યક્રમમાં મામલતદાર અધિકારી Vidhu Khaitan, taluka health officer doctor Singh વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. jumbusar તાલુકાના મહાપુરા ગામમાં ગટર લાઇનનું કામ શરૂ થતાં ભ્રષ્ટાચારના આક્ષેપ. jumbusar તાલુકાના મહાપુરા ગામમાં ગટર લાઇનમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવ્યા છે. jumbusar તાલુકાના મહાપુરા ગામે ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જ્યાં ગ્રામ અગ્રણીઓ દ્વારા તપાસ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા કાંસની વચ્ચોવચ્ચ ગટર લાઇન નાખવામાં આવી છે. આ ગામ પૂરગ્રસ્ત છે અને મહાપુરા ગામના કાંસમાં jumbusar તાલુકાના ગામડાઓ તથા શહેરના અમુક એરિયાનું પાણી આ કાંસમાં થી જાય છે. 5-6 વર્ષે આ કાસને ઊંડી કરવી પડે છે અને ઊંડા કાસ કરે તો જ પાણીનો નિકાલ થાય છે. જો આ પાણીનો નિકાલ ન થાય તો કાસ ઓવરફ્લો થઈ પાણી ગામમાં ભરાય છે. જેથી કોન્ટ્રાક્ટર દ્વારા કાસમાં ગટર લાઇનના ભૂંગળા નાખવામાં આવતા આવનાર સમયમાં આ કાસ ઊંડી કરવી હોય તો કેવી રીતે થઈ શકે? સાફ સફાઈ કરવા જાય તો ગટર લાઇન ઉપર જ છે. જેથી ગ્રામ આગેવાનોની માંગ છે કે ગટર લાઇન સાઈડ પર નાખવામાં આવે તો ચોમાસાના સમયમાં ગ્રામજનોને તકલીફ ન પડે અને વરસાદી પાણી છે તે આ કાસમાંથી વહીને ગામ બહાર જઈ શકે છે. પાનોલી ઇન્ટરમીડિયેટમાં આવકવેરા વિભાગે નાણાકીય વ્યવહારો તપાસ્યા. zaghadiya અને દહેજ જીઆઈડીસીમાં આવેલ પાનોલી ઇન્ટરમીડિયેટ કંપનીમાં IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. zaghadiya તેમજ દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી પાનોલી ઇન્ટરમીડિયેટ ઇન્ડિયા નામની કંપનીમાં વહેલી સવારના સમયથી આવકવેરા વિભાગે સર્ચની કામગીરી શરૂ કરી હતી. કંપનીના મેઇન ગેટ ઉપર તાળું મારી તમામ કર્મચારીઓની અવરજવર ઉપર રોક લગાવવામાં આવી હતી. કંપનીના મુખ્ય કર્મચારી જેવા કે એચઆર વિભાગ, જીએમ, એકાઉન્ટ વિભાગના કર્મચારીઓના મોબાઈલ તેમજ લેન્ડલાઇન ફોન બંધ કરી કંપનીના હિસાબો તથા ખાતાકીય વ્યવહારોની તેમજ બેનામી હિસાબોની ચકાસણી કરવામાં આવી હતી. સર્ચના પગલે ઔદ્યોગિક એકમોમાં પણ ભારે ચહલપહલ જોવા મળી હતી. આવા વિભાગના દરોડા દરમિયાન કંપની દ્વારા કરવામાં આવેલા બેનામી હિસાબોની ચકાસણી ચાલી રહી છે, તો આ ચકાસણી ક્યારે અને કેટલા દિવસ ચાલશે તે જોવાનું રહેશે. valiya તાલુકાના મીરાપુર ગામ ખાતે મામલતદાર દ્વારા રાત્રિ સભા યોજાઈ હતી. જિલ્લા વહીવટીતંત્રના આદેશ અનુસાર valiya તાલુકાના મીરાપુર ગામે મામલતદાર દ્વારા રાત્રિ સભા યોજી લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન અનુસાર valiya વહીવટીતંત્ર દ્વારા મીરાપુર ગામ ખાતે રાત્રિ સભા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ઉપસ્થિત ગ્રામજનોને વહીવટીતંત્ર દ્વારા યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી, તેમજ ગ્રામજનોના વિવિધ પ્રશ્નોને સાંભળી તેનો હકારાત્મક નિકાલ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ankleshwer ખાતેની જીઆરપી કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે વેન્ડર સાથે મળી કુલ 35.33 લાખની ઉચાપત કરી, પોલીસ તપાસ શરૂ થઈ. ankleshwer જીઆઈડીસીમાં આવેલ જીઆરપી કંપનીના મેનેજરે વેન્ડર સાથે મળીને 35 લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ જિલ્લાના ankleshwer ની જીઆરપી કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે કાચો માલ મોકલતા વેન્ડર સાથે મળી એક વર્ષમાં કંપની પાસેથી રૂપિયા 35.33 લાખ ખંખેરી લીધા હોવાની પોલીસ મથકે કંપનીના જનરલ મેનેજરે ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી અનુસાર ankleshwer જીઆઈડીસીમાં આવેલ GRP company reclaim rubber sheet બનાવે છે, જે માટેનો કાચો માલ રબર વેસ્ટ વિવિધ વેન્ડરો પાસેથી મેળવે છે, જેમાં ભડકોદરા આઝાદનગરમાં રહેતા ઈસમ પણ કંપનીમાંથી કાચો માલ મોકલતા હતા. તેવામાં કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે કંપનીમાં 12 વર્ષ નોકરી કરી ગત 22 જૂન 2022માં સ્વૈચ્છિક રાજીનામું આપ્યું હતું, જે બાદ તે 4 મહિના પછી રીજોઈનિંગ થયો હતો. જે બાદ આસિસ્ટન્ટ મેનેજરે વેન્ડર સાથે મળી કંપનીમાં એક વર્ષમાં આવેલા કાચા માલની 12 ગાડીઓના વજનમાં ભારે ઘાલમેલ કરી હતી. વજન કાંટાની સ્લીપોની આગળ કે પાછળ એક આંકડો ઉમેરી ખોટી વજન સ્લીપ, પરચેઝ ઓર્ડર અને ટેક્સ ઇન્વોઇસ સાથે રજિસ્ટરમાં છેડછાડ કરી 3100 કિલોનો કાચો માલ 31,000 કિલો કરી દીધો હતો.
જેમાં વેન્ડરને 44.42 લાખનું ચૂકવણું કરવું પડ્યું હતું. જોકે એક વર્ષના તમામ રેકોર્ડ ચેક કરતા આસિસ્ટન્ટ મેનેજર અને વેન્ડરે રૂપિયા 35.33 લાખની ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું હતું, જેમાં ભેજાબાજ આસિસ્ટન્ટ મેનેજરને રૂપિયા 18 લાખ મળ્યા હતા. તો બીજી તરફ કંપની સાથે રૂપિયા 35.33 લાખની ઠગાઈમાં જનરલ મેનેજર રાજુ મોદીએ જીઆઈડીસી પોલીસ મથકે આસિસ્ટન્ટ મેનેજર અને વેન્ડર વિરુદ્ધ ઉચાપતનો ગુનો નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ધારાસભ્ય અરુણસિંહ રાણાની ઉપસ્થિતિમાં ડિસ્ટ્રિક્ટ બેંક ખાતે અલ્પકાલીન કાર્યશાળા યોજાઈ હતી. ભરૂચ ખાતેની ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે vagra વિધાનસભાની ઘર ઘર સંપર્ક કાર્યક્રમ તેમજ અલ્પકાલીન વિસ્તારક માર્ગદર્શન કાર્યશાળા ધારાસભ્ય અરુણસિંહ રાણાની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 9 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના ઉજવવામાં આવી રહ્યા છે, ત્યારે આ અનુસંધાને vagra વિધાનસભાની ઘર ઘર સંપર્ક અને અલ્પકાલીન વિસ્તારક માર્ગદર્શન કાર્યશાળા ડિસ્ટ્રિક્ટ બેંક ખાતે યોજાઈ હતી, જેમાં સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં વિસ્તારકો અને કાર્યકર્તાઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ભરૂચ મામલતદાર કચેરી ખાતે વિધવા સહાય માટે ગંગા સ્વરૂપ બહેનોએ આધાર અને મોબાઈલ અપડેટ કરાવવા જણાવવામાં આવ્યું. જિલ્લાની ગંગા સ્વરૂપ બહેનોએ વિધવા સહાય માટે પોતાનો આધાર કાર્ડ નંબર તેમજ મોબાઈલ નંબર દિન 7માં મામલતદાર કચેરી ખાતે અપડેટ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ભરૂચ જિલ્લા ખાતે નોંધાયેલ લાભાર્થી પૈકી 1600 લાભાર્થીઓના આધાર નંબર ઉપલબ્ધ નથી, જેથી કરીને હાલમાં એકાઉન્ટ બેઝ પેમેન્ટ પદ્ધતિથી સહાય ચૂકવણી કરવામાં આવતી હોય. આધાર કાર્ડ બેઝ પેમેન્ટ પદ્ધતિથી સહાય ચૂકવવા બાબતે અને જિલ્લા ખાતે નોંધાયેલ લાભાર્થી પૈકી 7000 લાભાર્થીઓના મોબાઈલ નંબર પોર્ટલ પર ઉપલબ્ધ નથી. વધુમાં યોજનાનો લાભ લઈ રહેલ લાભાર્થીઓએ પોતાના નજીકના મામલતદાર કચેરી ખાતે દિન 7માં આધાર કાર્ડ અપડેટ અથવા તો લિંક કરાવવા અને મોબાઈલ નંબર અપડેટ કરાવવા સર્વે ગંગા સ્વરૂપ આર્થિક સહાય મેળવતી બહેનોને અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિધવા સહાય એકાઉન્ટ જોઈન્ટ હોય તો તેમણે સિંગલ એકાઉન્ટ કરીને અપડેટ કરાવવાનું રહેશે, જેથી સહાય મેળવવામાં આગામી સમયમાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય તેમ જિલ્લા મહિલા અને બાળ અધિકારી ભરૂચની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. ભરૂચના નબીપુર જનો રોડ પર સામલોદ નજીક અમદાવાદના જ્વેલર્સને લૂંટી લેવાયો. અમદાવાદના માણેક ચોક વિસ્તારમાં જ્વેલર્સની દુકાન ધરાવતા સોનાના વેપારી સાથે ભરૂચ જિલ્લાના જનોર પાસે દિલ ધડક લૂંટ કરી લૂંટી લેવામાં આવતા ભરૂચ જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નબીપુર જનો રોડ ઉપર સામલોદ નજીક અમદાવાદના જ્વેલર્સ મુકેશ ત્રિલોકચંદ સોનીને આંતરી 1.25 કરોડની લૂંટ ચલાવાઈ હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં ભરૂચ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સૂત્રો અનુસાર સોનાના દાગીનાનો વેપારી સામલોદ દાગીનાની ડિલિવરી આપવા જઈ રહ્યો હતો, ત્યારે બે કારમાં આવેલા લૂંટારુઓએ સામલોદ નજીક તેની કારને આંતરી ઊભી રખાવી હતી. આ બે કારમાં સવાર 4થી 5 લોકો પિસ્તલ જેવા હથિયાર સાથે ઉતર્યા હતા, જેણે સોનાના દાગીનાના વેપારીને હથિયાર બતાવી તેની પાસેના 2 કિલો સોનાના દાગીના અને અંદાજિત 5 લાખ રૂપિયા લૂંટી લઈ ફરાર થઈ ગયા હતા. અમદાવાદના જ્વેલર્સ ભરૂચ જિલ્લાના જ્વેલર્સ પાસે દાગીનાના ઓર્ડર લઈ તેની સમયાંતરે ડિલિવરી આપવા આવતા હોય છે. આ બાબત લૂંટારુઓના ધ્યાને આવી જતા આજે અમદાવાદના માણેક ચોકના જ્વેલર્સ મુકેશ ત્રિલોકચંદ સોની ઝનોર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે કાર તેમની કારની આગળ પાછળ ચાલવા લાગી હતી. કારમાં સવાર લોકોએ મુકેશભાઈની કાર સામલોદ નજીક થોભાવી હતી અને બંદૂક બતાવી મુકેશભાઈની કારમાંથી 1.25 કરોડ રૂપિયાની કિંમતના સોનાના દાગીના અને 5 લાખ રોકડ લઈ પલાયન થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ભરૂચ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પૂછતાછ હાથ ધરી લૂંટારુઓનું પગેરું મેળવવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
આજરોજ હાલ 2:30 વાગ્યાના સમયગાળામાં નબીપુરથી ઝનોર તરફ જતા રસ્તા ઉપર મુકેશભાઈ સોની છે, જે અમદાવાદમાં સોનીનો ધંધો કરે છે, તે પોતે સોનનું ઘરેણાં વેચવા માટે નીકળેલા અને આ રસ્તા ઉપર બે ગાડીઓ આવી અને એમને રોકી અને બળજબરી હથિયારો બતાવી અને એમની પાસેથી આ લૂંટ કરેલી છે.
મારું નામ મુકેશભાઈ સોની, ત્રિલોકચંદ સોની, અમદાવાદનો છું. મારી દુકાન માણેક ચોકમાં આવી છે. અમે લોકો દર ફેરી અહીંયા વેપાર કરવા માટે આવીએ છીએ. તો અમે ત્યાંથી દેશથી નીકળ્યા, દેશથી જોલવા આવ્યા, જોલવાથી આ મહમ્મદપુરા, ત્યાંથી અમે નીકળતા હતા. અહીંયા નબીપુરથી જોલવા, આ ઝનોર રોડ ઉપર જતા હતા અમે. તો ગાડી એક વેન્યુ ગાડી આગળ ઊભી હતી, એકદમ અચાનક વચ્ચે ઊભી રાખી. પાછળથી એક નેક્સોન ગાડી આવીને ઊભી, એકદમ આમાંથી ચાર પાંચ માણસ નીકળ્યા, સરાના બંદૂક જોડે લઈને નીકળ્યા ઓર અમને મારવાનો પ્રયત્ન કર્યો, પણ અમે કેવી રીતે બસી અમને ખબર કે.
ઓમકારનાથ ઠાકુર ભવન હોલ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં અલ્પકાલીન વિસ્તારક માર્ગદર્શન કાર્યશાળા તેમજ ઘર ઘર સંપર્ક કાર્યક્રમ યોજાયો. ભાજપના 9 વર્ષના શાસન પૂર્ણ થતાં ઘર ઘર સંપર્ક તેમજ અલ્પકાલીન વિસ્તારક કાર્યશાળા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક ખાતે યોજવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના નેતૃત્વમાં સફળતાપૂર્વક 9 વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે ભરૂચ વિધાનસભામાં ઘર ઘર સંપર્ક અને અલ્પકાલીન વિસ્તારક માર્ગદર્શન કાર્યશાળા યોજાઈ હતી, જેમાં પ્રદેશ કાર્યાલયથી વર્ચ્યુઅલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં વિધાનસભા વિસ્તારક યશોધર દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ, અન્ય આગેવાનો અને મોટી સંખ્યામાં વિસ્તારકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા.